કોરોના મહામારીની વચ્ચે ઇન્કમટેક્સ ભરવા માટે સરકાર સમય લંબાવ્યો હતો, પરંતુ તેને સમય મર્યાદા પૂર્ણ થતાં GCCI દ્વારા દેશના નાણામંત્રીને પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં માંગણી કરવામાં આવી છે કે ઇન્કમટેક્સ રિટર્ન ભરવાની તારીખ લંબાવવામાં આવે. તો અત્યાર સુધી ફક્ત પચાસ ટકા જેટલા જ રિટર્ન ભરાયા હોવાથી સમય મર્યાદા લંબાવીને એકત્રીસ માર્ચ કરવામાં આવે તેવી માંગ GCCI દ્વારા કરવામાં આવી રહી છે.
હાલમાં અમદાવાદ શહેરની વાત કરીએ તો નાઇટ કરફ્યુ છે. આ બધા સંજોગોમાં અને જે રીતે કરદાતાઓને અત્યારના હજી બિઝનેસ પણ પાટા પર ચડ્યો નથી, લિક્વિડિટી ક્રંચ અનુભવે છે, આવા સંજોગોમાં આ જે રિટર્ન ભરવાની જે એક જવાબદારી છે એ જવાબદારી કદાચ એકત્રીસ ડિસેમ્બર સુધી કરવામાં પૂરેપૂરું સફળ બધા કરદાતા થયા નથી. તો ચેમ્બર વતી અમે એક માગણી કરી છે કે આ ડેટને એક્સટેન્ડ કરવી જોઈએ. ઓડિટેડ કરદાતાની જે ઓડિટની લાસ્ટ ડેટ એકત્રીસ ડિસેમ્બર છે તે વધારીને અઠ્યાવીસ ફેબ્રુઆરી કરવી જોઈએ અને તે જ રીતે બધા જ રિટર્ન ભરવાની તારીખ આ વર્ષ પૂરતી, છોતેર વર્ષના ઇતિહાસમાં આવો દિવસ આવ્યો નથી, આવો સમય આવ્યો નથી, તો એકત્રીસ માર્ચ કરવી જોઈએ.